Chhotaudepur જિલ્લાનું મધ્યપ્રદેશની બોર્ડર ઉપર આવેલું કટારવાંટ ગામ કે જ્યાં બાળકોને શિક્ષણ મેળવવા માટે 2 કિલોમીટરનો પ્રવાસ ખેડવો પડી રહ્યો છે, તેવામાં વાલીઓને બાળકોના જીવના જોખમનો ભય સતાવી રહ્યો હોય, વહેલી તકે ગામના બાળકો ગામમાં જ ભણે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Chhotaudepur જિલ્લાના મધ્યપ્રદેશની બોર્ડર ઉપર 155 જેટલા મકાનો અને 595 જેટલી વસ્તી ધરાવતો કટારવાંટ ગામ આવેલું છે, જ્યાં Chhotaudepur જિલ્લા પંચાયત હસ્તકની ધોરણ 1થી 5ની પ્રાથમિક શાળા આવેલી છે. જે શાળાની ઇમારત જર્જરિત થતાં તેને તોડી પાડી નવી જગ્યાએ શાળા બાંધવાની મંજૂરી પણ આપવામાં આવી હતી અને બાંધકામ શરૂ પણ કરાયું, પરંતુ ઇજારદાર અધવચ્ચે કામ છોડીને પલાયન થતાં હાલ ઇમારત ખંડેર બનતી જોવા મળી રહી છે. નવનિર્માણ થઈ રહેલી ઇમારતમાં લાંબા સમયથી કામ બંધ રહેવાના કારણે ઝાડી ઝાંખરા પણ ઉગી નીકળ્યા છે. લગભગ 2 વર્ષ જેટલા સમયથી શાળાની ઇમારતનું બાંધકામ જાણે કોઈએ સ્ટેચ્યુ કહ્યું હોય તેમ તેની હાલતમાં જોવા મળી રહ્યું છે, જેનો ભોગ આ નાના બાળકો બની ગયા છે. કરે કોણ અને ભરે કોણ જેવી હાલ તો પરિસ્થિતિમાંથી કટારવાંટ ગામના બાળકો પસાર થઈ રહ્યા છે અને 2 કિલોમીટર પ્રવાસ ખેડીને નજીક આવેલ વાગલવાડા પ્રાથમિક શાળાના મકાનમાં શિક્ષણ મેળવવા માટે મજબૂર બન્યા છે. તેવામાં ગ્રામજનો જણાવી રહ્યા છે કે એક તરફ બાળકો ભણવા માટે 2 કિલોમીટર જેટલું અંતર કાપે છે, એ પણ જાહેર માર્ગ ઉપરથી કે જ્યાં સતત ટ્રાફિકથી ધમધમતો માર્ગ છે અને તેવા માર્ગ ઉપરથી સવાર સાંજ ભણવા જાય છે, તેમાં બાળકોના જીવના જોખમનો ભય સતાવે છે. તો બીજી તરફ કેટલાક બાળકો તો દૂર અંતરે જવાનું હોય શાળાએ જતા જ નથી, જેને લઈને તેઓ શિક્ષણથી વંચિત રહેતા તેઓના ભાવિ અંગેની ચિંતા સતાવી રહી છે. હવે આ સમાચાર જોયા પછી નાના બાળકોના ભાવિ માટે તંત્ર કોઈ યોગ્ય પગલું ભરશે કે આંખ આડા કાન કરશે એ જોવાનું રહ્યું.
પારસિંગભાઈ નટુભાઈ રાઠવા, ગામ કટારવાંટ, તાલુકો Chhotaudepur જિલ્લોને. તો અત્યારે હાલમાં આ જે કામગીરી છે ને, અમારે અધૂરી મેકિંગને જે કોન્ટ્રાક્ટ નાહી ગયા છે એ અમને પોસાયતું નહીં ને અત્યારે સિમેન્ટના હરિયાના ભાવ વધી ગયા કરીને આ લોકો કોન્ટ્રાક્ટો એવી રીતે કરીને નાખી નાહી ગયા. તેનું પછી અમે કે કેર બને કેર બને એવું બધું સાહેબોને અમે રજૂઆત કરતા રહ્યા વારા ઘડે, પણ એ કહે કે હવે મંજૂર થાય નવી તમારી કોઈ બી કોન્ટ્રાક્ટને અમે ટેન્ડર ભરાવીએ, મંજૂર થાય તો થઈ જાય એવું કહે. તો ચોમાસામાં તો અમે અલગથી મારું ઘેર હતું તો મેં એ કોયડો બે ભણાવવા માટે આપી છે છોકરાને. પણ અત્યારે મારું કામ કરવાનું છે ને ઘરનું, એટલે મેં વાગરવાડા ગામમાં નિહાલ ખાલી પડી છે, ઉપર એક માળ્યો બે ડબલ માળની છે, તો એ મોકલીએ તો 2 કિલોમીટર, 1.5થી 2 કિલોમીટરનું જવા આવવાનું થાય ને જોખમ છે રોડે મોટે જવાનું. એમપીનો રોડ આવ્યો છે, એટલે જલ્દી અમારી કામ થઈ જાય એ મારી માંગણી છે. આ સરકારને બધું જ કામ કરે, પણ આ કોન્ટ્રાક્ટ એવું કરે ને આ ભાવ વધઘટ થાય ને એમાં ભાગી ગયા છે. બાકી આપણી સરકાર, આ ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી છે અમારે આ gujarat રાજ્યના ને modi વડોપ્રધાન છે, તો એ ધ્યાન તો દોરે જ છે કોન્ટ્રાક્ટોને, જલ્દી જલ્દી કામો પૂરા કરાવો એવું. પણ કોઈ કોન્ટ્રાક્ટો અત્યારે સુધી કહે કે કોઈ લેતા નહીં એમ કહે છે સાહેબ. તો માંગ એટલે અમારે હું જલ્દી થઈ જાય, હોળી આવતે તો સારું એવું અમે ઈચ્છીએ.
તમારી માંગ?
ચોમાસું આવે તો બવાની તકલીફ પડે, પેલું જૂનું નિહાળ પડી જાય એવું છે. એ ઘણા સાહેબોને દેખાડ્યું છે ને દેખી ગયા છે જિલ્લામાંથી ને તાલુકામાંથી ટીડીઓ સાહેબને બધા. આટલું જ મારે કહેવાનું છે, બીજું તો શું કહું મેં વધારે.
રાઠવા ભાવસિંહભાઈ ધાણકાભાઈ, ગામ કટારવાંટ. આ સ્કૂલમાં કટારવાંટ ગામમાં સ્કૂલ બનાવવા આવેલા, પણ કે 2 વર્ષથી, 2 વર્ષના આ ત્રીજું વર્ષ થાય, બનાવતા નથી. અને એ સ્કૂલ વાગડોલામાં જાય છે, અહીં 2 કિલોમીટરથી અહીં પડે અને આ રસ્તામાં જાય એ કઠિયાવાડા રોડ પડે, એમપી રોડ પડે. એમાં કંઈ બી એક્સિડન્ટ થાય તે મોટરસાયકલ અને એમાં કંઈક સુરાને વાગે તો મોટરસાયકલવાળાને મારવા એવું થાય. તેના કરતાં જલ્દી જલ્દી કટારવાંટ ગામમાં આ સ્કૂલ બની જાય એવું અમારી નમ્ર વિનંતી છે.
પ્રિય દર્શક મિત્રો, આવા જ લેટેસ્ટ, સચોટ અને નિષ્પક્ષ ન્યૂઝ નિહાળવા E krantinews ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ લાઇક, કોમેન્ટ જરૂરથી કરશો. ધન્યવાદ. E krantinews, અહેવાલ પઠાન યાકુબ રઝા, Chhotaudepur.